નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 27 ફેબ્રુઆરી 2024 ને આજે મંગળવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુનો સૌથી ઊંચો ભાવ 6160 રૂપિયા ઊંઝા માર્કેટ યાર્ડની અંદર બોલાઈ રહ્યો છે. આજે જીરુના ભાવમાં રેકોર્ડ બ્રેક ઘટાડો જોવા મળી રહ્યો છે. આજે તમામ માર્કેટ યાર્ડની અંદર આવકો વધતા જીરુના ભાવ 6000ની સપાટી કરતાં પણ નીચા પહોંચી ગયા છે, જ્યારે ઊંચા માર્કેટ યાર્ડમાં પણ 6000ની સપાટીએ ભાવ આજે નોંધાઈ રહ્યા છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ 4300થી 5300 રૂપિયા, હળવદ 4500થી 5311 રૂપિયા, મોરબી 4370થી 5200 રૂપિયા, પાટડી 4000થી 5200 રૂપિયા, બોટાદ 4300થી 5300 રૂપિયા, જસદણ 4100થી 5200 રૂપિયા, ગોંડલ 3000થી 5326 રૂપિયા, વાંકાનેર 3300થી 5151 રૂપિયા, જેતપુર 3981થી 5121 રૂપિયા, ઊંઝા 4000થી 6160 રૂપિયા, થરાદ 4500થી 5200 રૂપિયા, પાટણ 3800થી 5270 રૂપિયા, હારીજ 4440થી 5300 રૂપિયા, થરા 4000થી 4585 રૂપિયા, નેનાવા 4625થી 5600 રૂપિયા, વારાહી 4100થી 5131 રૂપિયા, ભીલડી 4450થી 5600 રૂપિયા, રાધનપુર 4000થી 5350 રૂપિયા, રાપર 4300થી 5651 રૂપિયા, અંજાર 4500થી 5490 રૂપિયા, માંડલ 4501થી 5251 રૂપિયા, જામનગર 4500થી 5170 રૂપિયા, ભાવનગર 4160થી 5130 રૂપિયા, પોરબંદર 4000થી 5425 રૂપિયા, અમરેલી 2350થી 5250 રૂપિયા, ધ્રાંગધ્રા 4000થી 5120 રૂપિયા, સાવરકુંડલા 4100થી 5400 રૂપિયા, ભુજ 4800થી 5400 રૂપિયા, ભચાઉ 4430થી 5560 રૂપિયા, બહુચરાજી 4400થી 4601 રૂપિયો, ડીસા 4100થી 5201 રૂપિયો, શિહોરી 4552થી 4800 રૂપિયા, ઉપલેટા 5130થી 5400 રૂપિયા, ભેસાણ 4000થી 5480 રૂપિયા, દસાડા પાટડી 4680થી 5570 રૂપિયા, જામખંભાળિયા 4000થી 5255 રૂપિયા, જામજોધપુર 4000થી 5331 રૂપિયા, ધ્રોલ 3500થી 5020 રૂપિયા, વિરમગામ 4650થી 5355 રૂપિયા, બાબરા 3990થી 6000 રૂપિયા, વિસાવદર 4200થી 4896 રૂપિયા, જુનાગઢ 4200થી 5100 રૂપિયા, કાલાવડ 4350થી 5100 રૂપિયા, સાણંદ 3775થી 3970 રૂપિયા, ખાંભા 4000થી 5355 રૂપિયા અને લખતર 3800થી 5000 રૂપિયા.